બધી જગ્યાએથી વીણી લીધેલા નાના નાના દાણાઓ વડે તથા નાના નાના અવલોકનો વડે જ જ્ઞાનના પિરામિડો બંધાય છે. મને જે પસંદ કરે તેણે પોતાનું સર્વસ્વ સમર્પણ કરવું જોઈએ અને એને જોખમમાં નાખવું જોઈએ. Merchant of Venice, William Shakespeare. હશે જો કણો તો જગ સકલ સંગીત બનશે. અમી આંખોમાં જો પથ્થર પટમાં પુષ્પ ખીલશે. મીઠી કિંતુ સાસી જીભ થકી અંતર ઘટે અંતર બધા. હશે હૈયું કૂણું મલિન તનમાં મંદિર સદા. વાડીલાલ ડગલી. તમારા જીવનમાં વર્ષો ઉમેરવાની વાત મોટી નથી, પણ તમારા વર્ષોમાં જીવન ઉમેરવાની વાત મોટી છે. એકલિસલ કેરલ. આપણને સ્વપરિશ્રમથી જ સુકીર્તિ પ્રાપ્ત થાય છે. જેટી ડેવિડન. ડરપોક માણસ સો વાર મરે છે, બાકી મોત તો એક જ વાર આવે છે. પ્રોસ્ટ એસ એમ ત્રિવેદી. સંગીત માનવીનું ઉધર્વીકરણ કરે છે અને એક દિવ્યતાના વાતાવરણમાં લઈ જાય છે. નૌશાદ. જ્યારે જ્યારે શિક્ષકો પોતાના પવિત્ર કાર્યને વફાદાર રહ્યા છે ત્યારે દુનિયા આગળ વધી છે અને જ્યારે જ્યારે તેને બેવફા નીવડ્યા છે ત્યારે ત્યારે દુનિયા પાછળ હટી છે. ગિજુભાઈ ભ બધેકા. મગજને હંમેશા પડકાર ગમે છે. તમારા મગજને પોતાને વિકસવું હોય છે. મગજને પોતાને આશ્ચર્યચકિત થવું હોય છે. મગજને નવીનતા ગમે છે. મગજને અવનવા અનુભવા ગમે છે. શરીરની માફક મગજને વ્યાયામ જરૂરી છે. કાંતિ ભટ્ટ. સમસ્ત વિશ્વ ઈશ્વરથી જ પૂર્ણ છે. તમારી આંખ તમારી આંખ ખોલો અને તેને જુઓ. સ્વામી વિવેકાનંદ. જો તમે સંસાર પર વિજય મેળવવા ઈચ્છતા હો તો સૌથી પહેલાં પોતાની જાત પર વિજય મેળવો. સુદર્શન. પોતાની ભૂલ સ્વીકારવી એમાં કોઈ શરમ નથી. પોપ. ભોજન, નિંદ્રા અને વ્યાયામમાં ચિંતા રહિતતા અને હસમુખો સ્વભાવ લાંબી આવરદાનો સર્વોત્તમ નિયમ છે. Francis Bacon. ડાભની અણી ઉપર પાણી કેટલી વાર? કહેવત.
લૂંટારાઓ તો એક જ વસ્તુ માગે છે, પૈસા યા જાન, જ્યારે સ્ત્રીઓ બંને માંગે છે. જીજી બાયરન.